बिरसा लड़ाते गोरों से। हम लड़ेंगे चोरों से। पुलिस तुम्हारी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तुम्हारी तानाशाही।
જ્યારે ચૂંટણીનો માહોલ છે અને 2 દિવસ બાદ ઇલેક્શન છે, વોટિંગ નાખવાનો ટાઈમ છે, ત્યારે બુહારીનો માહોલ કોઈકે ડહોળાવવાનો પ્રયાસ કર્યો છે અને જેના જ લીધે આજે યુવાનો, બુહારીના યુવાનો રસ્તા ઉપર બેસી ગયા છે અને ધરણા ઉપર બેઠા છે કે જ્યાં સુધી અમારા birsha munda ભગવાન છે એની સાથે ટીકડખોરી કરનાર ન પકડાય ત્યાં સુધી રસ્તો બંધ થશે અને ધરણા ઉપરથી કોઈ ઉઠશે નહીં.
અમને અમારા નિયમ બતાવો. બદલાઈ થોડો ના કાંઈ આરોપીને બદલાઈ. તમે તમારા નિયમો અમને બતાવો, અમારા નથી રાઈટ. અમારા રાઈટ શું કે તો બોલો ને. એક આમ નાગરિકના રાઈટ શું કે? એનો માણસ છે, બધી વસ્તુ છે, હાઈવે નો તો થોડો દોષ. એને કે અભણ થોડા છે. તમે એમ કે તડકામાં બેસો એટલે કઈ નથી કરતું એવું અમે નથી કહેતા, પણ તમે લાવો નહીં, પણ તમે આરોપી લાવો, અમારી ડિમાન્ડ છે. તમે ચાર પાંચ, અરે હું આરોપી તમારો એવું ના હોય. તમે અમારા જ કાયદા અમને
હું અત્યારે બુહારી ખાતે છું અને બુહારી ખાતે જ્યારે બિરસા મુંડાજીની પ્રતિમાની સાથે કોઈ ટીકડખોરી કરી છે અને બિરસા મુંડાજીની પ્રતિમાને કોઈએ કફન પહેરાવી દીધું છે અને સીસીટીવી ફૂટેજમાં પણ એ વ્યક્તિ મળી આવ્યો છે, પણ એક વ્યક્તિ માનસિક બીમાર છે અને ગાંડો છે એવી રીતે લોકોનું કહેવું છે. પણ ગામના લોકો ઉગ્ર રોષે ભરાયા છે અને જ્યારે બપોર સુધી આજે અત્યારે 1 વાગવામાં આવ્યો છતાં પણ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. ગામના લોકો રોષે ભરાયા અને રસ્તા ઉપર તમે જોઈ શકો છો, રસ્તા ઉપર ગાડી મૂકી અને રસ્તાને સંપૂર્ણપણે બંધ કરી દીધો છે. બંને બાજુનો રસ્તો સંપૂર્ણપણે બંધ કરી દીધો છે અને અહીં પોલીસ દ્વારા પણ લોકોને રસ્તો ખુલ્લો કરવા માટે પોલીસવાળા એક બાજુથી રસ્તો ખુલ્લો કરે છે અને બીજી બાજુ ગાડીઓ બંધ કરે છે. જ્યારે લોકોને, બુહારીના લોકોનું એક જ છે કે જ્યારે આટલી મોટી ઘટના થઈ છે છતાં પણ અહીંના ધારાસભ્ય જે આદિવાસી છે, ધારાસભ્ય પણ અહીં આવીને જોઈ ગયા છે. ડેપ્યુટી સરપંચ કે સરપંચ પણ અહીં આવ્યા નથી અને લોકો રસ્તો બંધ કરે છે અને પોલીસ પ્રશાસન એક બાજુ રસ્તો ખુલ્લો કરાવે છે. જ્યારે મારી સાથે અહીંયા ઘણા લોકો એવા છે કે જે ધરણા ઉપર બેસી ગયા છે અને ગામના લોકો ખૂબ જ ગુસ્સે છે અને ધરણા ઉપર બેસી ગયા છે. તો આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ કે એમનું શું કહેવું છે. લાલસિંહભાઈ
જી,
આ આટલી હદે તમારે કરવું પડે એનું કારણ શું છે?
સરકારની નિષ્કાળજી છે, પ્રશાસનની નિષ્કાળજીને કારણે અમારે દોગ તાપમાં બેસવું પડે છે. આ અમે લોકો એ લોકોને કોઓપરેટ કરીએ છીએ. આજે 1 વાગી ગયો, રાતનાની 9:30ની વાત છે. આ 1 વાગ્યા સુધી જો સરકાર આ અથવા પ્રશાસન કોઈ નિરાકરણ નહીં લાવે અને ભોગવવાનું અમારે આદિવાસીઓએ બિરસા અમારા જે આઇકોન છે અમારા સમાજના, એ સમાજ સાથે તમે આવી ટીખળ કરો અને ટીખળ કરનારને તમે અત્યાર સુધી પકડી નહીં શકો તો આ પ્રશાસન કયા પ્રકારનું છે? આ પોલીસ તંત્ર સામે અમને સવાલ છે.
અહીંયા કોઈ ગામના કોઈ ઓથેન્ટિક વ્યક્તિ આવ્યા છે, ગામના વ્યક્તિ આવ્યા છે, અહીંના
આ કોઈ વ્યક્તિ નથી. અમે લોકો કહીએ છીએ કે સરપંચ શ્રી કે જે જવાબદાર અધિકારી હોય તે આવે જગ્યા પર, એની સાથે વાત કરીએ, એ પણ વ્યક્તિ આવવા તૈયાર નથી.
કોઈ વ્યક્તિ આવ્યું નથી.
કોઈ વ્યક્તિ અત્યારે આવ્યું નથી.
આપણી સાથે હજુ બીજા ઘણા બધા છે, એમની સાથે આપણે વાત કરીએ. રાજુભાઈ, જે બિરસા મુંડાજીની પ્રતિમા સાથે કરવામાં આવ્યું છે યોગ્ય કાવતરું છે કે પછી અનાયાસે પેલા જે વ્યક્તિ કહે છે આપણે કે જે માનસિક બીમાર છે એણે કર્યું છે, તમને શું લાગે છે?
પહેલા તો આ બિરસા મુંડાજી અમારા ભગવાન છે ને વારંવાર આ બુહારી સ્માર્ટ વિલેજમાં કૃત્યુ થાય છે. અગાઉ પર ફોકસ બી ફેંકી દેવામાં આવ્યા હતા. પછી adivasi akta સર્કલનો અમે બોર્ડ માર્યો છે, એ બી સાંજે દરરોજ બંધ કરી દેવામાં આવે છે. અમે દરરોજ આવીને ચાલુ કરીએ છીએ ને કાયમ અમે પોલીસને પ્રશાસનને રજૂઆત કરીએ છીએ.
એટલે ટૂંકમાં વાત કરીએ તો અહીંયા બિરસા મુંડાજીની પ્રતિમાને લઈને કંઈક ને કંઈક વિવાદ, જેમને નથી ગમતું આદિવાસી સમાજના આઇકોન અહીંયા મૂક્યા છે, નથી ગમતું એ કંઈક ને કંઈક વિવાદ કરે છે એવું લાગે છે.
તેમાં વિવાદ કાયમ માટે આ વિવાદ ચાલુ જ છે, એટલે પ્રશાસન કોઈ ધ્યાન નહીં આપતા.
ધ્યાન નથી આપતું. આપણી સાથે રાજુભાઈ અને અહીંના આગેવાનોએ વાત કરી કે કોઈ પણ જે છે એ ધ્યાન નથી આપતું અને લોકો ગુસ્સે થઈ અને રસ્તા ઉપર બેસી ગયા છે. આ ઘટના થઈ છે એના માટે તમે શું કહેશો અને એના માટે અત્યાર સુધી કેવા પગલાં ભરવામાં આવ્યા છે?
આ ઘટના ખરેખર ખૂબ જ નિંદનીય છે. આજે આ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે ને આદિવાસી વિસ્તારમાં આદિવાસી ગણનાયક એવા બિરસા મુંડાજીની પ્રતિમા સાથે જો આવું રાત્રિના 9:30 જેવા ટાઈમે હીનકૃત્ય કરવામાં આવતું હોય તો આ ખરેખર નિંદનીય છે. અને હમણાં સુધી અહીંનો સરપંચ, ડેપ્યુટી સરપંચ કે કોઈ પણ જગ્યા પર આવ્યું નથી. ધારાસભ્ય અહીંના જે મહુવા 170 વિધાનસભાના ધારાસભ્ય છે એ અહીં પાછળથી કેળા લઈને જતા રહે છે, પણ એમણે પૂછ્યું અહીં હમણાં સુધી કોઈ આવ્યું નથી.
કોઈ આવ્યા નથી. પોલીસ પ્રશાસન શું કહે છે એના માટે?
પોલીસ પ્રશાસન દ્વારા હજુ પણ જે વ્યક્તિ આ કૃત્ય કર્યું છે તે પકડની બહાર છે.
ઓકે, આપણે બંટી જણાવ્યું છે કે અત્યારે બપોર થયું છતાં પણ કોઈ પણ પકડવામાં નથી આવ્યું કે કોઈ પણ કાર્યવાહી કરવાની નથી. પોલીસ તંત્રનું કહેવું છે કે અમે કાર્યવાહી કરીએ છીએ અને અમારી કાર્યવાહી ચાલુ છે, પણ જે વ્યક્તિ છે એ પકડની બહાર છે અને લોકો રસ્તા ઉપર પાથરણા પાડી અને ઉગ્ર આંદોલન શરૂ કરી દીધું છે. જ્યારે અત્યારે ધમધમતો તાપ છે, 38 ડિગ્રી કે 42 ડિગ્રીનો તાપ છે, છતાં પણ લોકો રસ્તા ઉપર યુવાન બેસી ગયા છે અને એમની એક જ માંગ છે કે અમારા આદિવાસી આઇકોન બિરસા મુંડાજીને જે પ્રમાણે ટીકડખોરી કરવામાં આવી છે, એ ટીકડખોરી કરનાર તો છે જ, પણ કરનારને કરાવનાર કોઈક બીજું છે, એની પણ ધરપકડ થવી જોઈએ અને એના પર યોગ્ય કાર્યવાહી થવી જોઈએ. હું છું son of Adivasi, GJ Desi news.